કે દીકરો જન્મ્યા પછી માને ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય ને હું આવ્યા પછી મારી હોવે હું કેવો અભાગ્યો અભાગ્યો કેવાય અંજની કહે છે બેટા તું નથી પણ અભાગણી હું મને એવા ઋષિના છે કે તને દીકરો થાશે નહીં અને થાશે ને તો હવાપોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય એ હવાપોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હોરે નારાયણ પકડી લીધા ભૂરજ નારાયણ ને ઉગવા નો દીધા સમય વ્યો ગયો દેવો ને દાનવો બધે હાહાકાર થઈ ગયો અને વાતે હાજર એક દી દી નો ઉગે હવે ડબલા જડે ભૂરજ નારાયણ ઉગે નહીં એક દી તો થાય શું બધા વિચાર કરે આજ હુરજ નારાયણ કેમ હોય રહ્યા કેમ હોય રહ્યા બધા જોયું હનુમાનજી કેદ કરેલા હનુમાનજી ને કે છોડી દો કે નહીં છોડું બાપુ જો આ માનું કામ કરવા ગયા હતા એટલે મા બાપ નું કામ કરવા જાવ ને બાપુ જિંદગીમાં કોઈ દી ખીલી ખટકો નો થાય આપણી ગેરંટી નગર હનુમાનજી ની પાસે સૂર્ય રહે જ નહીં પણ મા નું કામ કરવા ગયા ત્યાં સૂર્ય ભગવાન છૂટી નો હોય કે હનુમાનજી પાસે ઈ કે છોડી દો કે નહીં મારી માને પેલા શ્રાપમાંથી મુક્ત કરો

અને લક્ષ્મણ નું માછું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડ નો માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા આહુડા ડળાક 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 જેમ સ્પટિક ની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકી રામના ના આહુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજી કીધું કે રામ તમે રોવો તો તો હવે આ દુનિયામાં રહેશું તમે જો આ દુનિયામાં રો તો હવે રોવે આ દુનિયાનું થાય શું

કે સુસેન નામના વૈદ્ય કીધું કે ધ્રુણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને દીવ ગયા પેલા આના મોઢામાં ટીપા પાડો ને તો આ બેઠો થાય અને તેથી બીજી વાર હનુમાનજીએ હુકાર કર્યો ને સંજીવની લઈ આવી અને એના મોઢામાં ટીપા પાડ્યા તેથી લક્ષ્મણ બેઠો થયો બાપુ આ હનુમાન એનું જો આટલું કામ કરે ને આપણે અહીંયા આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે હું તો એક જ વાત કરું ખબર માં એક હનુમાન ચાલીસા પાઠ કરજો પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે તમને મોટે નો આવડે તો એક દસ રૂપિયાની ચોપડી મળે છે અને દસ રૂપિયા નો મળે તો હું આપીશ પણ એક હનુમાન ચાલીસા ની ચોપડી રાખજો દસ જ રૂપિયા થાય છે અને હવાર માં માતાજીને ભગવાન ને જીવો દીવો અગરબત્તી કરતા હોય એક પાઠ કરજો અને એ હનુમાન ની શું કૃપા છે એ તમને દેખાય કઈ કરવું નથી ને પછી પીડા તમે કે પીડા છે શું નડતું હશે શું નડતું હશે એ પછી ભૂવા પાસે દાણા જોવું રહે પતે નહીં દાણા તો અમારે અહીંયા જોવાનું એક હાલે છે ને આપણે એમ થાય કે ધંધો કરવા જેવો છે એટલે નથી જે કરવાનું છે ને એ આપણે કરીને મા બાપની સેવા કરી એ કુટુંબ એકતા જો તમે એક સિંહ જેવું જનાવર હોય ને તમે આમ પાણો લ્યો લાકડું લ્યો ને એટલે સિંહ હોદ હાલતો થઈ જાય કૂતરા કૂતરા બેચાર હોય ને આપણે વાંકા વાળી પાણો લઈને તો કુતરા એ મટે ભાગવા પણ મધમાખી નું પોડું અહીંયા એક કાંકરો મારજો કૂતરા કૂતરા કરતા નાનું છે કે નહીં સિંહ કરતા નાનું છે ને પણ એ બટા છટી બોલાવે શું કામ એ રાગ છે બધા હંપિન છે તીમાં તમને ફગાડે આ કૂતરાને ને સિંહને ચાહ રાગ નથી એમાં આપણું કૂતરા જેવું જ છે આપડામાં બીજા લાભ લઈ જાય તીમાં જંગલમાંથી કઠિયારો કવાડા ડીપાયન નીકળ્યો ને જંગલના ઝાડવા રોતા હતા મોટા ઝાડવા કીધું એટલે હું કામ રોવો છો ઈ કે ઓલો કઠિયારો કવાડા ડીપાયન જોને વેલો મોડો કે આપણને કાપી નાખશે મોટા ઝાડોએ કીધું કે એના તાકાત નથી એની કઠિયારાની તાકાત નથી કુવાડાની તાકાત નથી પણ માલપા હાથા આપડા હાથા ન શકે નથી લાગતું આપણા કુટુંબમાં કઈક વિખવાદ હોય ને ઊંડા ઉતરીને જોજો એકાદો હાથો એકાદો હોય આપણો નકર કોઈની તાકાત નથી પછી સમાજ કોઈ બી હોય કુટુંબ પરિવારની એકતા હોય ને બાબુ કોઈની તાકાત નથી કે માલિકો માલપા હાથ નાખી શકે

એટલા માટે કહું છું કે એકતા છે જરૂરી છે ઘરમાં ગમે કુટુંબ પરિવારના બે પાંચ ઘરો હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય પૈસા વાળા આવડત વાળા હોય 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 ત્રણ દીકરા એમાં બે કામ કરતા એકાદો ઉડાડતો હોય તો એટલે આ ઉડાડવા જ આવ્યો હશે હવે આની યાર નહીં અને ઉડાડવા દેવું પડે તમે ડખા ખરો મેળ ન પડે કહેવાનો મારો મિનિંગ જે છે ને નિભાવી લેવાની વાત છે અને નિભાવી લેવાની એમાં જીવવાની મજા આવશે અને જેટલું ભગવાને આપ્યું છે એમાં સંતોષ માનવું આપડા ગઈડે બાબુ સારું લુગડું નથી પહેર્યું સારું વાહન તો વાત જ ક્યાં કરે ટાંટિયા તોડી તોડી મરી ગયા હવે આપણે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવું હોય તો હાજે ઘરે જોવો તો બધા રોવે જ છે અમારી ભાઈ કઈ નથી અમારી ભાઈ કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર પડતી અરે કેવડું આમ તમે એક પાસે સુટા ખૂટી રહ્યા ધાબુ ફરવું બીજા પાસે જાવ તો કે ડોબું વિહાણું દોવા નથી દેતું બીજા માં જાવ કે છોકરા બહુ વે તેડી ગયા મોકલતા નથી બીજા પાસે કે ચૂંટણી ફોર્મ ભર્યું છે પણ જીતું જીતું નક્કી નહીં બીજા પાસે જાય તો કે પોલીસ વાળા કે છોકરાને લઈ ગયા જામીન જડતા નથી આપણે એમ તો આખી દુનિયા રોવે છે આપણે ક્યાં રોવું હે અરે હરીને મેળવવાય તો મીરા રોવે નરસિંહ રોવે જેઠીરામ રોવે બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ને મેળવવા એમ કે કે નો અવતાર આપ્યો અને આ દુનિયામાં અમે આવ્યા ને જો તારી આભાર ન થાય તો તો અમારો અવતાર ફોગટવ્યો જાય રામ ઈશ્વરને ને મહાપુરુષો રોયા તમને મને કઈ પીડા જ નથી હાકડીમાં આવી તો હનુમાન ચાલીસા ચાલુ કરી તો એ હનુમાન ને નો ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી તું બોલો હાફળે પણ રોજ આપણો રિયાજ હોય તો એને કોક દીક એમ દયા આવે કે હારો રોજ મારું ભજન કરે છે તો કાંઈક આપડી ઉપેટ નીકળે બાકી તમે હાકડીમાં આવો તો એને બધી ખબર જ હોય કહેવાનો મારો અર્થ છે મોજ કરી લેવાનો વારો છે મને તો એમ થાય કે કાયલ મરી જશું સારું સમય ખાય ખા જાય જેટલું કરાય ને એટલું ભજન કરી લેવું અમે તો આઠ આઠ દિવસ સુધી દી ખેંચવી મેં કીધું ખેંચાય ત્યાં સુધી ખેંચી લો ઘરે હમણાં ગાડીમાં જઈશું ને તો કુતરું ગોટો વળી જાય એમ વળી જશું પછી હા જે ભાઈ પેટી આવી જાય ત્યાં પાછું મેળ પડી જાય આમ નામ હાલે છે હાલે ગમે એટલાથી મારો રામ જાણે